ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે હવે લોકોમાં પર્યાવરણ જાળવણી અંગે પણ જાગૃતતા આવી રહી છે લોકો હવે તહેવારોને પણ પર્યાવરણના જતન સાથે જોડીને મનાવી રહ્યા છે ત્યારે આવનાર હોળી પર્વને લઈ લોકોમાં વૈદિક હોળી દહનનો ક્રેઝ જોવા મળી રહ્યો છે શહેરમાં હોલિકા દહન માટે લાકડા નહીં પણ ગાયના છાણમાંથી બનતા ગૌકાશની માંગ અને બોલચાલા વધી છે સુરત સહિત સમગ્ર રાજ્યમાં દર વર્ષે હોળીકા દહનની ઉજવણી ધામધૂમથી લોકો કરતા હોય છે પરંતુ આ વખતે પર્યાવરણ લક્ષી અને વૈદિક હોળીની ઉજવણી મોટા પાયે કરવામાં આવશે કારણ કે આ વર્ષે સુરત પાંજરાપોળ દ્વારા એસી હજાર કિલો ગૌકાશ ખાસ મશીન થકી તૈયાર કરવામાં આવી છે ગૌકાશ ગાયના છાણાનો સંગ્રહ કરી અદ્યતન મશીનથી વેસ્ટ ઘાસચારાનો ઉપયોગ કરી બનાવવામાં આવે છે દર વર્ષે જોવા મળે છે કે હોળિકા દહન પર લોકો લાકડાનો ઉપયોગ કરતા હોય છે જેના કારણે મોટી સંખ્યામાં વૃક્ષ નિકંદન પણ કરવામાં આવતું હોય છે પરંતુ આ વૈદિક હોળીમાં લાકડાની જગ્યાએ ગોકાસનું દહન કરી વૈદિક રીતે હોળીના પર્વની ઉજવણી કરવામાં આવે છે સુરતમાં હોળીકા દહન પર લોકો લાકડાની જગ્યાએ પાંજરાપોળમાં તૈયાર થયેલી ગૌકાશનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે કારણ કે આ પર્યાવરણ લક્ષી અને બીજી બાજુ આ આવકથી પાંજરાપોળની ગાયોને મદદ પણ મળશે પાંજરાપોળમાં રહેતી અને છોડાયેલી ગીર ગાય સહિત અન્ય દસ હજાર જેટલી ગાયોના છાણમાંથી તે હજાર જેટલી ગૌકાસ ખાસ મશીન થકી તૈયાર કરવામાં આવ્યું છે પર્યાવરણની સુરક્ષા માટે અને વાતાવરણમાં ફેલાતા પ્રદૂષણને અટકાવવા માટે હવે લોકો વેધિક ખોલી તરફ વળ્યા છે આ સાથે જ પરંપરાગત વૈદિક હોળીનું પણ મહત્વ ધીરે ધીરે લોકો સમજવા લાગ્યા છે તેથી જ આ વર્ષે સુરતની વિવિધ સોસાયટીઓ મળી એક હજારથી વધુ જગ્યાઓ પર વૈદિક હોળી પ્રગટાવવામાં આવશે આ માટે લોકોએ વિવિધ ગોશાળામાં ગૌસ્તિકનું બુકિંગ પણ કરાવી દીધું છે અતુલ વોરા જનરલ મેનેજર સુરત પાંજરાપોર છેલ્લા છ મહિનાથી અમે ગાયના છાણમાંથી આજે ગોબસ્ટિક બનાવીએ છે તેનું પ્રોડક્શન ચાલુ છે એનું કારણ છે કે છેલ્લા ત્રણ વર્ષથી જે અમે આ શરૂઆત કરેલી છે તો પહેલા વર્ષે પાંત્રીસથી ચાલીસ ટન ગયા વર્ષે સાહીઠ ટનથી વધારે અને આ વર્ષે સિત્તેર ટન થી પણ વધારે પ્રોડક્શન છે ડિમાન્ડ એટલું વધવાનું કારણ એક જ છે કે લોકોમાં જાગૃતિ આવે છે અને કારણ એક જ છે કે જયારે અત્યારે વસંત અને હેમંત ઋતુનું જે સંધિગાઢ છે અને એ સંધિગાળ દરમિયાન વાતાવરણમાં સૌથી વધારે વિષાણુ પેદા થાય કે જેને રહીને લોકોની તબિયત પણ ખરાબ થતી હોય છે તો એમાંથી બચવા માટેનો એક શાસ્ત્રોક્ત ઉપાય આ વૈદિક હોડી એટલે કે ગાયના છાણમાંથી બનાવેલી જે આપણે સ્ટીક વાપરીએ તો વાતાવરણમાં રહેલા વિષાણુ પણ નાશ પામે છે પર્યાવરણની શુદ્ધિ થાય છે એ રીતે કે પર્યાવરણમાં પ્રાણવાયુ પણ પેદા થાય છે કે જે આપણા સૌના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે ગોબર સ્ટીકનો ભાવ પચીસ રૂપિયા કિલો છે અને તે કમ્પેર ટુ લાકડાની સામે જયારે પિસ્તાલીસ થી પચાસ રૂપિયા કિલો છે તો એટલું સસ્તું પડે છે બીજું લાકડા નહીં માણવાને કારણે આપણે જંગલોને કપાચા કપાતા પણ બચાવી શકીએ છીએ અને બીજી બાજુ ગાયના છાણમાંથી બને જે સ્ટીક છે એને આપણે વાપરશું તો એને લઈને આપણે ગાયોને મદદરૂપ થઈ શકીએ ઇન્ડાયરેક્ટ અને સાથે પાંજરાવોની પણ આપણે સમૃદ્ધ રાખી શકીએ છીએ આની તૈયારી છેલ્લા મેં તમને કહ્યું હોળીની અમારા આગળના છેલ્લા છ મહિનાથી ચાલે છે કારણ કે અમારી પાસે ચાર શાખાઓમાં લગભગ અગિયાર થી પણ વધારે પશુઓ છે અને એનો જે છાણ આવે એનો મહત્તમ ઉપયોગ અમે આ ગાયની છાણમાંથી જે સ્ટીક બનાવી છે એના માટે છે ઉદ્યોગકારમાં અમારે ત્યાં અત્યારે એક મિલમાં એવું છે છેલ્લા દોઢ વર્ષથી એ લોકો લાકડાની અવેજીમાં ગોબર સ્ટીકનો ઉપયોગ કરે છે અને એનું ખરેખર બહુ સારું રિઝલ્ટ છે એટલે મારી આપ સૌને એ પણ વિનંતી કે જે પણ ઉદ્યોગકારોને કારણ કે એમાંથી જે ઊર્જા પેદા થાય છે એ તમારા જે ઉદ્યોગ ને એના પર આધાર રાખે કયા પ્રમાણમાં કેટલી થાય છે એ પ્રમાણે જો હોય તો લાકડાની અવેજીમાં ખરેખર આ એક સારામાં સારો એક આપણી પાસે ઉપાય છે કે જેને આપણે સારામાં સારો ઉપયોગ કરીશું રિપોર્ટ સુરત